ક્યાં ગયા ઓલો મામે જો થોડો ગોત્યાવો ને, આ છોકરાઓને તાવ આવ્યો છે આજ ખેતરમાંથી. ક્યાં ગયા ઉકા ભાઈ? વાહ, બસ એ જ મામે જો.
આને તો હુકવીને ફાકી બનાવી તો કામ આવે.
અરે બહુ કામમાં આવે.
જોઈએ એટલો થાય રાજુભાઈને બધું.
એમ? વાહ ભાઈ, બસ આ મામે જો. વાહ ભાઈ વાહ, વાહ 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 વાહ.
ખૂણો મેથી જેવો.
એટલે કેવો મસ્ત છે, બહુ કામ થઈ ગયું. કડવો બહુ હોય સમજાણું આ, પણ આ કામ બહુ કરે તાવમાં.
બહુ કડવો હોય.
અને કોઈ તો બહુ નરવો.
આ તો હાલતા ચાલતા ખાય તો બહુ નિર્વો.
મિત્રો આ છે ને મામેજો છે. અમારે આજે બાળકોને તાવ આવી ગયો છે, બંને બાળકોને. એના માટે અત્યારે વાડીમાં છીએ, સીમમાં છીએ, એટલે અત્યારે દવાખાને લઈ જવાના હતા જુનાગઢ કે ક્યાંક પીડિયાટ્રિક પાસે લઈ જઈએ અમે, ડોબરિયા સાહેબ પાસે લઈ જઈએ. પણ હવે વાડીએ છીએ ને એટલે મામેજાનો મને ખૂબ અનુભવ છે. ગમે એવો તાવ હોય અને સરસ મજાનું તાવની અક્ષીર દવા, આયુર્વેદની દવા એટલે મામેજો. જુઓ આ આપણા ખેતરમાં મળી જાય, અત્યારે તો ખાસ મળી જાય, ચોમાસામાંય મળે અને ઉનાળામાં જ્યાં વાવેતર હોય, કંઈક વાવેલું હોય ને એની અંદર મામેજો અવશ્ય બધે અર્ત્ર તત્ર સર્વત્ર ઉગે છે. હાલે જયશ્રી, આ મામેજો
એને પાવાનું કેવી રીતે?
આને છે ને આનો રસ કાઢવાનો. પહેલાં આને ધોઈ નાખ વ્યવસ્થિત, ધોઈને આનો રસ કાઢી દે, લગભગ અડધો અડધો પ્યાલો, સમજાણું? અને એટલો રસ કડવો હશે અને પાઈ દે.
મેથી જેવું લાગે છે.
અરે બહુ મસ્ત. હા, હું બહુ પીતો તાવ આવે ને ત્યારે.
વિશ્વને પાવો છે, એને તાવ આવ્યો.
હા, બધાએ પીવાય અને આની ફાંકી બનાવી લે, વર્ષ દરમિયાન ફાંકી પીવો તો બહુ સારું. આ મામેજો છે બરાબર.
ખવાઈ ગઈ હા.
હવે એને ના મિત્રો આ તાવ માટે તાવની અક્ષિત દવા છે હો મામેજો.
કડવો.
ગુડ. આ મિક્સરમાં કાઢી લેવાનો, મિક્સર ન હોય તો એમને વાટી નાખવાનો, લાઇટ ચાલુ રાખવાનો, આને વાટી દેવાનો, વાટીને પછી એનો રસ કાઢી લેવાનો, રસ નાખી દે આમાં.
બસ આટલું.
ગુડ.
વિશ્વ શું આપે?
પી જાજે મારો દીકરો, એક પી જા. Good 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 good. હાલે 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 મારો દીકરો, હવે વેરી ગુડ. <laughs> જઈતી તો હું તો ઉઠાડવી છે હવે ને કે હુવા દે ને.
છે નાક બંધ કરીને પી ગયું.
હાલે પી જા મારો દીકરો. વાહ રે વાહ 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 વાહ, લે વાહ <laughs> વાહ રે વાહ.
મારી દીકરી નાકે બંધ કરીને પી ગઈ.
હાલે પાણી પી લે હવે મારો દીકરો. ગયો તાવ ભાઈ, ગયો તાવ.
એટલો ડાયો છે.
એ છે ને ઉકાભાઈ, પેટમાં ગમે એવું દુખતું હોય ને તો આ જામફળીના પાન, સમજાણું?
પેટમાં પછી એસિડિટી હોય તો, એસિડિટી વારસ આવે તો.
હે, એસિડિટીમાં તો ખરું જ, પણ પેટની અક્ષીર દવા જામફળીના પાન અથવા પપૈયું. પપૈયું પણ સારું પેટમાં દુખતું હોય. પણ આને તો છે ને પેટમાં દુખતું હોય એટલે બે પાન ચાવીને ખાઈ જવાના. આ જયશ્રી, આ પાન છે ને, બે છોકરા ઉઠે ને એને પેટમાં દુખે ને, આ પાન ચબાવી દે. અને ચોમાસામાં તો છે ને, ચોમાસા જેવું વાતાવરણ હોય ને, પચા જેવું, એટલે બધાએ પાન ચાવવા જોઈએ. વિશ્વા નહીં દે. ચાલે હાલે, મૂકી દે, ખાઈ જાય બે પાંદડા. પેટમાં દુખતું હોય ને તો બંધ થઈ જાય બેટા, પેટમાં દુખતું હોય ને તો. વાહ દીકરો વાહ. એ ભોપાથરી છે, ભોપાથરી.
હા, ભોપાથરી જ છે જો આ.
હા, બતાવ્યું.
એને સાવે રસ પી જાય.
હે ચાવીને કે પાણી કાઢવાનું?
ઠીક. કે મિક્સરમાં પાણી.
બસ, આ ભોપાથરી કાઢી.
ઠીક. એ હા, એ હા હા.
રેડી. અરે આ ગમે એવા ઝાડા હોય તો બંધ કરાવી દે.
હારું લ્યો ભલે. જો અહીંયા રી, જો આ છે ને, આ છે.
હા બસ, હા બસ, જી જી, બસ.
છે.
રેડી.
હા બસ.
હારું લ્યો. હા હા, ભલે હા.
હા હા, ભલે.
ભોપાથરી જો આ,
આવી તો એટલું સાબુ હતું ને ઉપાડે.
જો ઝાડાની અંદર એ ભોપાથરી કહેવાય. ગમે એવા ઝાડા હોય ને બંધ કરી દે. જો વાડીએ હોય ને તો દવાખાનું અહીંયા જ હોય, ગમે ત્યાં જે હોય ને એ મળી જાય. સવારમાં પેલું કડવું કડિયાતું મળી ગયું, કડવું કડિયાતું ને આ છે ને,
હા, એ કરવું પડી.
જો આ કડવું કડિયાતું જો આ બરાબર જયશ્રી,
હમ.
હા હા.
આ પણ તાવમાં એટલું જ કામમાં આવે. જો અહીંયા જ આખું દવાખાનું છે.
ઝાડામાં તો ઓલું આપણે ઘાસવડું કે એ પણ કાંઈ આવે.
હે હું?
ઝાડામાં તો ઘાસવડું કહે ને, એ પણ કાંઈ આવે.
હા હા,
એ ઊભું એકવાર.
ના એક બે ઘણી બધી ઔષધિ મળી ગઈ છે. જો આ છે ને, અત્યારે તે કયું લીધું? આ ભોપાત્રી ચાવવાની.
ભોપાથરી છે.
અને વાહ, પૂડાએ ખાધી નહીં?
હમ.
કેવી ખાધી બતાવો તો, આમ કરો છો ગજબ છે પણ.
સુન નાખીને છે.
એ ફૂડાને ફૂડો તો જ ખાય, બહુ સારી હોય ને તો જ ખાય. એ સુધારાય,
મીઠી હોય.
મીઠી હોય એના જેવી એક મીઠી ન હોય. લઈ આવી ને હાલની
ના, હાલ નથી હાલ.
લીંબુ થોડાક લઈ આવું હું. હાલો જી, સરસ.
કઈ
જો આ થઈ ગયું. આમાં તો હમણાં રીંગણા આવવા માંડશે. જો ટોપા બંધાવા માંડ્યા જો.
હા, એક આવ્યું ને આમાં.
હારિયા, ઓહો, જુડવા ભાઈ, વાહ ભાઈ વાહ વાહ વાહ. રીંગણા 3 દીમાં રીંગણાનું શાક ચાલુ.
હા, હમણાં અઠવાડિયા.
આમાં મરચાઈ થઈ ગયા જો થોડા. આમાં જો કેરી હજી ખરે છે. મુકાભાઈ, મોટા મોટા લીંબુ આ બાજુની લીંબુડીમાં છે કે ઓલી બાજુમાં?
ક્યાંય વસ્તાર જ છે ભાઈ.
વાહ વાહ. હે હે
ક્યાં રસ નથી પાછળ જવાનું હોય ને
મને તો થોડા કાચા હોય જ ભાવે લીંબુ વધારે.
પાછા નહીં ચાલે, મજા આવે ખાવાની.
હે હું તો ખાવ કાચાની છાલ હોતી ખાવ, પણ લીંબુ એમ થયા છો હાવ ઢગલા બંધ થયા.
પાણી મળે ને ગમે વસ્તુને એ ચાલે.
ગમે એને પાણી મળે અને ભાવ મળવો જોઈએ, પાણીને ભાવ બે, એને ઉપર કોઈ ભાવ આપવા વાળું હોય ને.
નવ નવ
હે રેડી હાલો તો
આ મોટું છે.
હાલો
માંથી આ કલમ કાઢવી જોઈએ.
કા
દેશી છે આ બે ભેરો મિક્સ.
એ ભલે રહી. હા રે દેશી તો રહેવા દેવાની, દેશી નહીં કોઈ દી કાઢવાની. દેશી હોય ને હે
કેસર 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 છે આ કલમ.
ભલે કલમ રહી પણ દેશી રહેવા દેવાની. દેશી હોય ને તો એમાં પરાજ બીજ લઈને અને બીજી કલમોમાં ફ્લાવરિંગ થાય. નહીં નહીં ફ્લાવરિંગ થાય. અમુકને આપણે બે દેશી હજી છે ને હારા ગોતો, દેશી વાવવી છે આમાં.
ટેબલ રહ્યું ને ભાઈ, ત્યાં ઓલો ગોળનું ડબલું રહ્યું, એની અંદર જે પાવડરનો દેશી દેશી બહુ પાથરી હતી, સારું થઈ ગયું.
થઈ ગયું ને ભવ પાંતરેથી.
એલોપેથિક દવા લઈને તો પેલા બતાવવા જવાનું, પાછું 2 દિવસ પછી બતાવવા જવાનું, અને અઠવાડિયે ફેર પડે.
કેવું પેટમાં દુખતું બરાબર, પણ
પછી પછી વખત આવે એટલું. સંડાસમાં ગયો હોય તો ઊભો ન થઈ શકતો, રાડ પાડે મમ્મી.
હાવ દેશી પ્રયોગ કર્યો હતો છો એ તાવ ઉતરો આપણે મામેજાથી કડવું કડિયાતું, કડવું કડિયાતા કરતાં મામેજોએ બહુ કામ કર્યું. અને ઝાડા ખૂબ થઈ ગયા હતા, એ ઝાડા ઉતરા ભો પાથરીથી હાવ રેડી થઈ ગયા. જો છોકરા અટાણે તો રમે છે. હે બેટા રેડી થઈ ગયું ને? સરસ સરસ. મિત્રો અમે સોમનાથ ગયા હતા ને, હવે તારે જવું હોય તો જા. અમે સોમનાથ ગયા હતા ને એમાં છોકરાઓને તાવ આવ્યો, ક્યાંકથી વાયરલ ઇન્ફેક્શન થયું કે પાણીના કારણે થયું, એ પાણી પણ પીધું હતું થોડું, એના કારણે થયું કે પ્રસાદી વાછી આવી હોય કે ખબર નહીં, જોરદાર તાવ અને ઝાડા. અને અમે હતા અહીં વાડીએ. વાડીએ શું કરવું, પછી જે આયુર્વેદિક વનસ્પતિ હોય ને એનો ઉપયોગ કર્યો અમે, એટલે કે મામેજો, કડવું કડિયાતું અને ભોંપાથરી. ભોંપાથરી ઝાડા મટાડવામાં ખૂબ કામમાં આવે. જામફળીના પાન પણ ખવડાવ્યા, કારણ કે પેટમાં દુખતું હોય તો જામફળીના પાન ખવડાવાય. અને મામેજો તો તાવમાં અક્ષીર છે. અને મિત્રો મેડિસિન જે આધુનિક મેડિસિનથી એલોપેથિક મેડિસિન જે રિઝલ્ટ ના આપે ને એવી રીતનું આપણને આયુર્વેદિક વનસ્પતિ જો જાણતા હોય તો એનું રિઝલ્ટ મળે છે. મેં જોયું, ઘણીવાર જોઉં છું અને કોઈ સાઈડ ઇફેક્ટ વગર. આમ જોઈએ ને તો અમારે વર્ષો પહેલાં એક છે ને આ બધું આયુર્વેદ જ્ઞાન કેની ઉપર થયેલું છે, ચરક સંહિતા, ધન્વંતરીનું, પછી આર્યાભિષેક, ચરક સંહિતામાં 30 લાખ વનસ્પતિના ઉલ્લેખો છે અને જબરજસ્ત વાતો લખી છે. આયુર્વેદને એક પાંચમો વેદ પણ કીધો છે. આ છે ને મિત્રો, આપણા પૂર્વજોએ, આપણા જે વૈદ્યો હતા ને, એણે નિરીક્ષણ કરી કરીને પ્રકૃતિ પાસેથી આ શીખ્યા છે. ઘણું આંતર સૂઝથી, ઘણું પ્રકૃતિ પાસેથી, ઘણું સમાધિમાં જઈને આવા ગ્રંથ અને આવી વિદ્યા આપણા પૂર્વજોએ આપણને બતાવેલી છે. અમારે સમજો, આપણે વાંદરાઓ ઉપરથી આપણને ઘણું બધું આયુર્વેદ જ્ઞાન મળે છે. અમે એક વખત ભવનાથમાં બેઠા હતા, ઘણા વાંદરાઓ દોડાદોડી કરતા હતા. એમાં એક વાંદરો એક વાંદરી પાસે આવ્યું, બચ્ચું આમ નાનું એવું યુવાન વાંદરું, ને એણે એને કંઈક શું વાત કરી ખબર નહીં, હું એનું નિરીક્ષણ કરતો હતો. એટલે વાંદરી એના બે આમ ગાલ પકડીને આમ ખેંચીને જોયું. પછી એ વાંદરી હતી ને એની માં, એ ઉતરીને એક ઝાડ ઉપર ચડીને ત્યાં વેલો હતો, વેલામાંથી થોડોક ડૂચો લઈ આવીને બચ્ચાને દીધું, બચ્ચાએ મોઢામાં ખાવા માંડ્યું. પછી એ વેલો કયો હતો એ મેં અને મારી સાથે બીજી પટેલ કરીને એક પ્રોફેસર હતા, એમણે અમે જોયું તો વેલો હતો ચણોઠોડીનો વેલો હતો. આપણને ચાંદા પડે ને મોઢામાં ત્યારે ચણોઠોડીના પાન ચાવવાનું આયુર્વેદ શાસ્ત્ર કહે છે. એટલે મને ખબર પડી કે આ વાંદરાઓને તો કુદરતી આંતરસૂઝ છે કે ચાંદા પડે, કારણ કે ઓલા બચ્ચાએ બતાવ્યું કે મને એ ચાંદા પડ્યા છે, અને વાંદરીએ તરત જ એ લઈ આવીને એમને દીધું. એટલે મિત્રો, વાંદરાઓ ઘણું બધું અને લગભગ જીવજંતુઓને ખબર, માનો કે કૂતરું હોય એ ખોટું પેટમાં દુખતું હોય ખવાઈ જાય ને તો ખડ ખાય. આપણે જુવારાનો રસ પીએ છીએ પેટના ઉદર માટે, એ ખડ ખાઈને ઉલટી કરી નાખે છે. આ બધું છે ને. અને કૂતરું જોજો, કૂતરાને પેટનો દર્દ થાય ને એટલે એ ઉપવાસ ચાલુ કરી દે, અને રોટલી આપો ને તો રોટલી ખાય નહીં, દાટી દે પણ ખાય નહીં. એટલે પશુ પક્ષીઓ પાસેથી આવું જાણવા મળે. અમારે વર્ષો પહેલા એક લીમડો હતો, વર્ષો પહેલાની વાત કરું છું, અને આ બાજુમાં જંગલ છે. હવે એ જંગલમાંથી આખું વર્ષ દરમિયાન વાંદરાઓ ક્યારેય ન આવતા ને જ્યારે ચૈત્ર મહિનો આવતો ને એટલે બધા જ વાંદરાઓ મારા લીમડે આવતા, અને એ ચૈત્ર મહિનો પૂરો થતો ને ત્યારે બધા જ લીમડાના પાન ખાઈને અને પછી જતા રહેતા. ચૈત્ર મહિનાના 30 30 દિવસ એ જંગલમાંથી વાંદરાઓ આવી એ લીમડા ઉપરના પાન ખાતા. આપણે ત્યાં આપણું આયુર્વેદ શાસ્ત્ર કહે છે આખું વર્ષ માંદું ન પડવું તો ચૈત્ર મહિનામાં લીમડો પીવો. લીમડો તમને શરીરની ઠંડક આપે છે અને માંદગીથી બચાવે છે. એ જ્યાં ડિરેક્ટરી એની અંદર જબરજસ્ત એ રોગ પ્રતિકાર શક્તિ ખીલાવે છે. એટલે જુઓ તમે, વાંદરો ક્યારે આંધળો નહીં, વાંદરો ક્યારે માંદો કે કમોતે મરશે નહીં. કોઈ પણ લગભગ તમે જોજો, કમોતે પશુ પક્ષીને મરતા નહીં જુઓ. એટલે મારો કહેવાનો મતલબ શું છે કે એક બીજું મને એક દ્રષ્ટાંત યાદ આવે છે, કોઈ આર્યાભિષેકમાં કે ધન્વંતરીના કોઈ દ્રષ્ટાંતોમાં મેં વાંચેલું કે એક વૈદ્ય હતો ને, એ એક ગામથી બીજે ગામ જતો હતો ત્યારે એણે રસ્તામાં એક દ્રશ્ય જોયું, એક વાંદરી પ્રસૂતિ પીડાથી પીડાતી હતી. ત્યારે એ બીજો કોઈ વાંદરો હતો ને, એણે એક ડાળ પાંદડાઓ લાવીને એના પેટ પાસે ઘસ્યા અને એ પ્રસૂતિ થઈ ગઈ.
એ વૈદ્યે એ વનસ્પતિને યાદ રાખી અને જ્યારે પોતાના અનુભવમાં એક વખત કોઈ સ્ત્રી પ્રસૂતિ પીડાથી પીડાતી હતી ત્યારે એ વનસ્પતિના પાન એમણે એ ગર્ભની ઉપરના પેટ ઉપર ઘસી દીધા. ત્યારે એમની જે આખી કોથળી બહાર આવી ગઈ, આપણે કહીએ આ બહાર આવ્યું, એ આખી કોથળી બહાર આવી. એનાથી આયુર્વેદ શાસ્ત્રીને ખબર પડી કે એની માત્રાઓ હોય છે, એની માત્રાઓમાં જ આપવું જોઈએ, એ માંદરાઓ જાણે છે કેટલી માત્રામાં આપવું એ. એટલે મિત્રો, મારું કહેવાનો મતલબ શું છે, જર્મનીના એક મેક્સમુલર થઈ ગયા. મેક્સમુલરનું એક વિધાન છે, મને લાગે છે કે ભારતના પૂર્વજો પાસે કોઈ અતિન્દ્રિય શક્તિઓ લાધેલી હતી. કોઈ પણ આધુનિક પ્રયોગશાળા વગર એ લોકો પ્રકૃતિનું કેટલું ગહન જ્ઞાન આપીને આ સંસારને આપી શક્યા છે. એટલે આપણા વૈદ્યો હતા, આપણા યોગીઓ હતા, એ સમાધિમાં બેસતા અને એવી કક્ષાએ પહોંચતા કે પ્રકૃતિ સાથે વાતો કરવા લાગતા અને પ્રકૃતિ વાત કરીને એની જે વિદ્યા, એની અંદરનું જે ઔષધીય જ્ઞાન હતું, જે ખજાનો હતો, ઈશ્વરે એને આપેલું હતું, એ ખુલ્લું એમને બતાવતા અને કહેતા કે અમને ઈશ્વરે આટલા માટે નિર્મિત કરેલા છે, અમારી આ શક્તિને તમે માનવજાત પાસે લઈ જાઓ, સેવા આપો અમારી. એટલે મિત્રો, આ આસપાસનું જંગલ, વનસ્પતિ છે ને, એક એક દવાખાનું છે. મૃત્યુના મુખમાં ગયેલા માણસને પાછું લઈ આવવાની તાકાત એક એક વનસ્પતિમાં છે. આટલે મોટી એક ખોટ હોય છે કે કઈ વનસ્પતિની અંદર કઈ પ્રકૃતિ છે ને આપણી કઈ પ્રકૃતિને કઈ વનસ્પતિ માફક આવે છે આપણને ખબર હોતી નથી. એટલે મિત્રો, મારે આ જ એક પ્રયોગ થયો અને મેં તમને આ વિડીયોમાં બતાવ્યું ને એનો અનુભવ મેં તમને પ્રસ્તુત કર્યો. વસ્તુ છે.